પાંડવોના કુમાર દ્રૌપદીના દીકરાને મારવા માટે હાથમાં ખુલ્લું ખડગ લઈને અશ્વત્થામા આવ્યો છે પાંડવોની છાવણીમાં. રાત્રિના સમયમાં પાંડવોની છાવણી ભેદન કરી અને અશ્વત્થામા આવ્યો છે. પાંચ કુમારો જ્યાં સુતા છે. મારવા આવ્યો તો પાંડવોને, પણ ભગવાન કૃષ્ણએ લીલા કરીને પાંડવોને પોતાના પ્રકોષ્ઠમાં સુવાડ્યા છે. આવી કથા છે. રાત્રિના અંધકારમાં ધડથી માથા જુદા કરી નાખ્યા છે પાંચેય પાંડવ કુમારોના. આમ દ્રૌપદીના પાંચ દીકરા છે. યાદ રાખજો, ઘણું બધું ગુમાવ્યું છે પાંડવોએ. તમારા અને મારા જીવનમાં ઘણીવાર એમ લાગે કે હું એટલો બધો હાચો, એટલો બધો હારો, છતાંય જીવનમાં દુઃખ કેમ આવે? દુઃખ આવે જ. જીવનમાં કષ્ટ આવે, મારા બાપ ડરશો નહીં. વ્યાધિ આવે, ડરશો નહીં. સોનાની પરીક્ષા ત્રણ વસ્તુ દ્વારા થાય, તમને ખબર હોય તો. કઈ ત્રણ વસ્તુ? આમ તો ચાર. આપણું સુભાષિત એમ કહે છે, યથા ચતુર્ભિઃ પુરુષમ પરીક્ષતે તથા ચતુર્ભિઃ કનકમ પરીક્ષતે. કનક એટલે સોનું. સોનાની પરીક્ષા ચાર વિધા દ્વારા થાય. નિઘર્ષણ ઘસવાથી, છેદન એને કાપવાથી, તાપન એને તપાવવાથી અને તાળન એટલે ટીપવાથી. ઘસો એટલે સોનાની પરાખ પરખ થાય. એમ હારા માણસને ઘસો ને તો એમાંથી સુગંધ આવે, નબળાને કહો તો એમાંથી વાસ આવે, દુર્ગંધ. બોલો નારાયણ, સમજાય ને વંદન. સજ્જનને તમે થોડુંક આમ તપ કરાવો ને તો એ ઈ તોય એનું સજ્જનતા નહીં મૂકે. અને જેના ભીતરમાં દુર્જનતા પડી છે ને એને તમે આમ જરાક આમ હખળ ડખળ કરશો ને એટલે કાદવ બહાર આવશે, ડોળ. બોલો નારાયણ. અંદર શું પડ્યું છે એ હલાવશો તો ખબર પડશે. બીજી પરીક્ષા ટીપવાથી, ત્રીજી પરીક્ષા તાપન કરવાથી. એમ સજ્જન પુરુષો એના જ્ઞાનેન, એના નોલેજ, એના પાવરથી ઓળખાશે. શીલેન એના ચરિત્રથી ઓળખાશે, એના ગુણથી ઓળખાશે અને એના કર્મથી ઓળખાશે. અશ્વત્થામાએ ખુલ્લું ખડગ લઈ અને પાંચે પાંડવોના જે કુમાર હતા એના ધડથી માથા જુદા કર્યા છે પ્રભુ. પાંચેયના મસ્તકને લઈ એક પછેડીમાં બાંધ્યા છે, ખંભે લઈ અને કુરુક્ષેત્રના મેદાનમાં આવ્યો છે. લે દુર્યોધન, તારા દુશ્મનોના માથા વાઢીને લઈ આવ્યો. દુર્યોધન ખડખડાટ હસે છે, બહુ રાજી થયો. વાહ મિત્ર, વાહ દોસ્ત, વાહ હે ગુરુપુત્ર, તે તો બહુ શ્રેષ્ઠ કામ કર્યું. પણ પછી મનમાં વિચારે કે આટ આટલી અક્ષૌહિણી સેના, આટ આટલી નારાયણી સેના, પણ જેને હું મારી ન શક્યો, આ ગુરુપુત્ર અશ્વત્થામા એને કેવી રીતે મારી આવ્યો? અશ્વત્થામા કહે છે, ભાઈ પાંડવો સુતા તાનમાં તો બરાબર સુતા હોય ને મારી શકે, બાકી જાગતા પાંડવોને મારી શકે એવું આ ધરતી ઉપર કોઈ પેદા નથી થયો. પણ અચાનક એક માથાને હાથમાં લઈ અને દબાવ્યું, માખણના પિંડા જેવું માથું ફૂટી ગયું. હા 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 અશ્વત્થામા, આ શું કર્યું? જો પાંડવોના માથા હોય તો આ ફૂટી ન જાય, માખણના પિંડા જેવા માથા પાંડવોના નથી, અમારા પાંચ કુળ દીપકના છે, અમને પાણી પાય એવો પણ તે એકે જીવતો ન રહેવા દીધો. હા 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 ગુરુપુત્ર, આટલો ક્રૂર તો હુંય નથી. હરખ અને શોક ભેગો થયો, દુર્યોધન આયા મરાયો છે. આવી કથા છે. સમય વીત્યો, આ બાજુ ખબર પડી સવારે ઉઠતાની સાથે પાંચેય કુમારોને કોઈએ મારી નાખ્યા છે. તપાસ કરો કોણે માર્યા, અને ત્યારે ખબર પડી ગુરુપુત્ર અશ્વત્થામાએ વધ કર્યો છે. હાથમાં જળની અંજલિ લઈ અને અર્જુન પ્રતિજ્ઞા કરે છે, હે દ્રૌપદી, તમારા પાંચ બાળકોને, નિરપરાધ બાળકોને મારવા વાળાને જો હું મારું નહીં ત્યાં સુધી પુત્ર શોકનું તમે સ્નાન ન કરતા. નક્કી થયું. ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે, અર્જુન બહુ પ્રસન્ન હો ત્યારે કોઈ દિવસ કોઈને વરદાન ન દેવું, બહુ ખીજમાં હો ત્યારે કોઈ નિયમ ન લેવો. અર્જુન કહે ઠીક છે મહારાજ, પણ હવે આ નિયમ લીધો છે તો કે જોશું. હવે આગળ ગયા, ખબર પડી ગુરુપુત્ર અશ્વત્થામાને પશુની જેમ બાંધી લઈ આવ્યા છે. લે દ્રૌપદી, તમારા પાંચ નિરપરાધ બાળકોને મારવા વાળા ગુરુપુત્ર અશ્વત્થામાને હું લઈ આવ્યો છું. પણ દ્રૌપદીએ કહ્યું, મુચ્યતા મુચ્યતામેશ બ્રાહ્મણો નિતરાં ગુરુ બ્રાહ્મણ નિતરાં ગુરુ બ્રાહ્મણો.